Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. હઝરત ઇમામે જાફર સાદિક રદિયલ્લાહુ તાલા અન્હોની યાદમાં આજે શહેરમાં ઠેર ઠેર પ્રોગ્રામ યોજવામાં આવ્યા છે, જેને ખીરકુંડા કહેવામાં આવે છે. મુસ્લિમ સમાજમાં આજે હઝરત ઇમામે જાફર સાદિક રદિયલ્લાહુ તાલા અન્હોના નામે ફાતિહાખાની કરી તેમના વસીલાથી દુઆઓ ગુજારવામાં આવતી હોય છે અને નિયાઝ આપવામાં આવતી હોય છે. વાત કરીએ વડોદરા શહેરના પાણીગેટ સ્થિત આવેલ સાબરી મસ્જિદ ખાતે આજે યાદે મૌલા અલી વ ઉર્સે હઝરત અમીરે મુઆવિયા રદિયલ્લાહુ તાલા અન્હોનું ઉર્સ શરીફ નિમિત્તે આજે નિયાઝ, ઇમામે જાફર સાદિક રદિયલ્લાહુ તાલા અન્હોની યાદમાં નાત શરીફ, નિયાઝ જેવા અનેક પ્રોગ્રામો યોજ્યા હતા, જેમાં મુફ્તી હઝરત અસલમ રઝા સાહેબ, હાફિઝ વ કારી તબરેઝ રઝા સાહેબ, કારી સૈયદ સુલતાન રઝા સાહેબ, સૈયદ ઇકરામ રઝા સાહેબ, શેખ ફારૂક રઝા સાહેબ, શેખ ફૈઝાન રઝા સાહેબ, શેખ લબીબ રઝા સાહેબ, મૌલાના સાકિર રઝા સાહેબ સહિત અનેક હુફાઝે કિરામ, ઉલમાએ કિરામ ઉપસ્થિત રહ્યા હોવાનું સૈયદ સરતાજ રઝા સાહેબ દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
કઈ મસ્જિદ અને શાનો પ્રોગ્રામ છે અહીંયા?
अमीर मुआविया और मौला अली नियाज हर साल इस साल रखी है और नियाज का अहतमाम किया है। इमाम जाफर सादिक रहमतुल्लाह अलैह का खीर कुंडे के नियाज का प्रोग्राम मदरसा सिद्दीक अकबर की जानिब से साबरी मस्जिद में रखा गया है।
કયા કયા પ્રોગ્રામ યોજાશે આજે?
जी?
કયા કયા પ્રોગ્રામ ચાલે છે?
ये सुबह में 9 बजे से 11 बजे तक प्रोग्राम चलेगा।
શું નામ છે આપનું?
मोहम्मद रफ़ीक, साबरी मस्जिद प्रेसिडेंट।